જય હોનબાઈમાં. હું લોક સાહિત્યકાર રાજુભાઈ આહીર જણાવતા ખૂબ આનંદ થાય, મારા પરમ મિત્ર ખાસ અને અમારા ભાણુભાઈ એવા આપણા ગુજરાતના બહુ ગરવા ગાયક એટલે કે જયદીપભા ગઢવી તેમજ અમારા ભાણીબા એટલે કે મુનિબેન ગઢવીનું હમણાં જ આપણી સોનલ બીજ આવી રહી છે ત્યારે બહુ સરસ મજાનું ભાવગીત આવી રહ્યું છે મિત્રો, કે આવી આવી હોનલ માની બીજ. આના લેખક છે આપણા રાજભા ઝાલા અને આ યુટ્યુબ ચેનલ khokhad Rabari YouTube ચેનલમાં આ ગીત આવવાનું છે. ત્યારે આ બહુ સરસ મજાનું ભાવગીત અમારા ભાણે જયદીપભા અને મુનિબેને ગાયું છે. તો મિત્રો, આની તારીખ છે 12/12/2025 શુક્રવારના રોજ. તો ખૂબ નિહાળજો, શેર કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ ભાવગીત પહોંચે એવી આપ સર્વને હું એક લોક સાહિત્યકાર તરીકે વિનંતી કરું છું. અને ખૂબ મજા આવશે. ખૂબ સારું ગીત લઈને આવે છે અમારા ભાણે જયદીપભા અને અમારા મુનિબેન. જય હોનબાઈમાં, જય મુરલીધર.